ઉપલેટા પાલિકાની બેદરકારીના કારણે કરોડો રૂપિયા ખર્ચે બનેલું સ્વિમિંગ પુલ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહ્યું છે. વર્ષ 2021માં અને 22માં 2 કરોડ 80 લાખના ખર્ચે જવાહર સોસાયટી પાસે પાલિકાએ સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન કર્યું હતું. આજે 5 વર્ષ વીત્યા બાદ પણ લોકો સ્વિમિંગ પુલનો ઉપયોગ કરી શકે તેમ નથી. હાલ સ્વિમિંગ પુલમાં વરસાદનું ગંદુ પાણી જમા થયેલું નજરે પડી રહ્યું છે. ચારે બાજુ જાળી ઝાંખરા અને ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. બેદરકારી છતાં હજુ સુધી પાલિકાએ કોન્ટ્રાક્ટ સામે કોઈ કાર્યવાહી કરી નથી. પાલિકાના અધિકારી અનુસાર કોરોનાના કારણે કામ બંધ થયું હતું, પરંતુ સ્વિમિંગ પુલ બનાવનાર સ્વસ્તિક કંપનીને નોટિસ પાઠવી છે. 2 મહિનામાં રિનોવેશન બાદ સ્વિમિંગ પુલની શરૂઆત કરવામાં આવશે.
ઉપલેટા નગરપાલિકા દ્વારા ઉપલેટાની શહેરીજનો માટે છે તે સ્વિમિંગ પુલનું છે તે એક બનાવવાનું આયોજન કરવામાં આવે, જે આપને હું આ સ્વિમિંગ પુલના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે નગરપાલિકા દ્વારા 2021ની સાલમાં છે તે અંદાજે 2 કરોડ ને 60 લાખના ખર્ચે આ સ્વિમિંગ પુલનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ આજે 4 વર્ષ થઈ ગયા છતાં પણ હજી પણ સ્વિમિંગ પુલ છે તે તેવો ને તેવો અત્યારે આ જર્જરિત હાલતમાં છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે હું મારા કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે 2021ની સાલમાં આ સ્વિમિંગ પુલની કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી. આજે 2025 એટલે કે 4 વર્ષ થઈ ગયા છતાં પણ હજી આ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાની બેદરકારીને કારણે ઉપલેટાના શહેરીજનોને સુવિધાનો લાભથી વંચિત રહી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે રીતે વિકાસના કાર્યોને લઈને ઉપલેટા નગરપાલિકા દ્વારા આ એક સુંદર મજાના સ્વિમિંગ પુલનું છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ 2021ની સાલથી આ કામગીરી છે તે ચાલુ હોય આજે 4 વર્ષ થઈ ગયા પણ હજી પણ તેમને તેમ જર્જરિત હાલતમાં હોય અને ઉપલેટાને સોંપવામાં, નગરપાલિકાને સોંપવામાં ન આવ્યો હોય. ત્યારે કહી શકાય કે જે રીતે ઉપલેટા નગરપાલિકાની ઘોર બેદરકારી છે તે આ સામે આવી છે અને પ્રજાના પૈસા છે તે અત્યારે પાણીમાં જઈ રહ્યા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. નિલેશ મારું, ABP Asmita, Upleta.
Municipality કોલેજમાં સ્વિમિંગ પુલની ગ્રાન્ટ ફાળવવામાં આવી. આશરે 2થી 2.5 કરોડની વાત સંભળાય છે, પરંતુ છેલ્લા 5 વર્ષ કામ ચાલુ કરેલું છે, પણ આજ દી સુધી કામ પૂરું નથી. આમાં તંત્રની બેદરકારીને કારણે આજે પણ એ કામ બિસ્માર હાલતમાં પડ્યું છે.
આ સ્વિમિંગ પુલ બનાવવાનો હેતુ ઉપલેટાના યુવાનો તરવૈયા બને ને શારીરિક રીતે સક્ષમ બને એ હેતુથી આ 2 કરોડને 80 લાખ રૂપિયાના ખર્ચે અદ્યતન સ્વિમિંગ પુલ બનાવવાની નગરપાલિકાએ તૈયારી કરેલ હતી. પણ નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે યુવાનોને તરવાનું સપનું સ્વપ્ન જ બની ગયું છે.
જે તે સમયે 2021ની અંદર નગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી સ્વિમિંગ પુલ, જીમના કામગીરીનું પેકેજ ટેન્ડર કરી અને સ્વસ્તિક બિલ્ડર્સને કામગીરી સોંપવામાં આવે. જે તે સમયે ભાવના વિવાદો તેમજ કોરોના કાળના દરમિયાન કામગીરી થોડી ધીમી થયેલ. તે અનુસંધાને અમો દ્વારા એજન્સીને નોટિસો પણ પાઠવવામાં આવેલી છે અને ઝડપથી કામગીરી પૂર્ણ કરવા જણાવેલ છે.